સુરત જિલ્લાના પલસાણા તાલુકાના કારેલી ગામે પતિ પત્નીનો હત્યાનો ભેદ ઉકેલાયો છે બે દિવસ અગાઉ કરેલી ગામે ખેતર વિસ્તારમાં ઉમેશ રાઠોડ તેમજ તેની પત્ની રમીલા રાઠોડની હત્યા સગા ભાણાએ જ કરી છે મજૂરીમાં ભાગમાં આવેલા પૈસા મામાએ ઓછા આપતા તેમજ મામા ઉમેશ રાઠોડ ભાણાની વહુને ખરાબ નજરથી જોતા ભાણાએ હત્યા કરી હતી ગત બુધવારના રોજ કારેલી ગામે ખેતરની બંગલીમાં રહેતા ઉમેશ રાઠોડ પત્ની રમીલા રાઠોડની હત્યા કરાઈ હતી બેવડી હત્યાની ઘટનાને પગલે સમગ્ર ગ્રામ્ય પોલીસ હરકતમાં આવી હતી તપાસ દરમિયાન પોલીસે મૃતકના નજીકના શેરીજનોમાં તપાસ કેન્દ્રિત કરી તપાસ દરમિયાન હત્યાનું પગેરું પોલીસે શોધી કાઢ્યું છે એમાં એક મહિલા તેમજ એક પુરુષની અટકાયત કરી લેવાઈ છે મૃતક ઉમેશ રાઠોડ અને આરોપી વિજય બાલુ નામ રાઠોડ મામા થતા હતા બંને સાથે જ રહી મજૂરી કામ કરતા અને મરણ જનાર પોતાના સગા મામા મામી થતા હોય જેથી તેઓની સાથે

એમની ભીખાભાઈ પટેલની વાડી એમના ખેતરે બંનેની માથાના ભાગે ઈજા થયેલી હાલતમાં ડેડ બોડી મળેલ જેના અનુસંધાને પલસાણા પોલીસ ઇન્સ્પેક્ટર અને એમની ટીમ તથા લોકલ ક્રાઇમ બ્રાન્ચ અને સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની તમામ ટીમોએ સ્થળ પર જઈ સ્થળનું નિરીક્ષણ કરતાં બંને પતિ પત્નીની નિર્મમ હત્યા થયેલાની હકીકત જણાતા આઈપીસીની કલમ ત્રણસો બે એકસો ચૌદ મુજબનો વણ શોધાયેલ ગુનો દાખલ કરેલ સ્થળ સ્થિતિનું નિરીક્ષણ કરતાં મરણ જનાર બંનેના પારિવારિક વિગતો બંનેની કામકાજ અંગેની વિગતો અને અન્ય વિગતો મેળવી હ્યુમન અને ટેકનિકલ ઇન્ટેલિજન્સના માધ્યમથી પોલીસે લગભગ દસ જેટલી ટીમો બનાવેલી હતી અને અઢાર તારીખની રાત્રે અને એના અગાઉના દિવસોએ મરણ જનારના સંબંધી વિજય ઉર્ફે લાલુ રાઠોડ અને એની પત્ની શીલા ઉર્ફે કોલી વિજય રાઠોડ એ મરણ જનાર બંનેની સાથે છેલ્લા ઘણા દિવસથી રહેતા હતા અને ખેતર ઉપર ટીંડોળા વીણવાનું કામ આ બંને મરણ જનાર સાથે કરતા હતા સવારના સમયે તેમજ બીજા દિવસે વિજય ઉર્ફે લાલુ રાઠોડ પોલીસને મળેલ નહીં પરંતુ સઘન સર્ચ ઓપરેશન બાદ આની પત્ની શીલા ઉર્ફે કોળી વિજય બાબુભાઈ રાઠોડ મળેલ જેની વ્યવસ્થિત રીતે પૂછપરછ કરતાં આ બંનેને મારવાનું કામ વિજય અને શીલા ઉર્ફે કોળી બંને સાથે મળીને કરેલું છે મરણ જનાર બંનેના મારનાર પતિ પત્ની પણ સંબંધી થાય છે પોલીસે વિજય અને શિલા ઉર્ફે કોડી બંનેની ધરપકડ કરી છે રિમાન્ડ મેળવવાની તજવીજ ચાલુ છે અને ઘટનામાં જે સંડોવાયેલ હથિયારો છે એના સુધી પણ પોલીસ પહોંચવાનું પ્રયત્ન કરી રહેલી છે ગુના આચરવાનો જે કારણ છે જે ઈરાદો છે વિજય અને એની પત્ની શીલાનો બંને સાથે રહેતા હતા મજૂરી સાથે કરતા હતા અને મરણ જનાર ઉમેશ રાઠોડ મજૂરીના પૂરા પૈસા અમને નહોતો આપતો અને એની સાથે આરોપી શીલા ઉર્ફે કોળી ઉપર નજર બગાડતો પણ હતો જેની ખાર રાખી અને અઢાર તારીખની રાત્રે અઢારમી જૂનની રાતના જ્યારે બંને પતિ પત્ની ઉમેશ અને રમીલા સૂતા હતા ત્યારે રમીલાને શીલા ઉર્ફે કોળીએ પથ્થર મારેલું છે ઓઢેલી હાલતમાં સુતા હતા એટલે એને પથ્થર મારેલું છે અને એનું જોઈ અને ઉમેશ જાગી જતા એને પણ લોખંડના સળિયાથી વિજયે માર મારી અને મોત નિપજાવેલ છે આ ગુનાની આગળની તપાસ પલસાણા પોલીસ ઇન્સ્પેક્ટર ચલાવી રહ્યા છે અને તમામ પ્રકારના સાયન્ટિફિક અને ટેકનિકલ પુરાવા પોલીસ એકત્ર કરી રહી છે રમેશ કંપાતી દિવ્યાંગ ન્યૂઝ પલસાણા સુરત